Surat special operation ગ્રુપને મળી મોટી સફળતા. કરિયાણાની દુકાનની આડમાં અફીણ વેચવાનું કૌભાંડ ઝડપાયું. કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં ભવાની કિરાણા સ્ટોરમાંથી મળી આવ્યો નશીલો અફીણ રસનો મુદ્દામાલ. રાજસ્થાનના રાનીખેડા ગામનો પિન્ટુ કેજરીવાલ લુહાર ઝડપાયો. આરોપી પિન્ટુએ બુધારામ બિશ્નોઈ પાસેથી અફીણનો જથ્થો લઈ છૂટક વેચાણ કરતો હતો. પોલીસે આરોપી પાસેથી 5083 કિલો અફીણ સાથે 26 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. હાલ પોલીસે મુખ્ય વોન્ટેડ આરોપીને પકડવાના ચક્રો ગતિમાન શરૂ કર્યા. સુરત ગ્રામ્યમાં નશાનો મોટો કારોબાર. અગાઉ એટીએસે એમડી ડ્રગ્સનો રો મટીરીયલનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. સુરત જિલ્લામાં ઔદ્યોગિક વિસ્તારમાં નશાનો કારોબાર ચાલે છે, ત્યારે પોલીસે વધુ સજાગ બનવું પડશે. Bureau report, Jansakshi news, Bardoli.